રાજલી ક્રોસિંગ.
ડભોઈ વડોદરા રોડ પર રાજલી ક્રોસિંગ પાસે બન્યો એક વિચિત્ર અકસ્માત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. ગત રાત ના એક ટ્રક
ઠોકી દીધી સવારે.
ડભોઈ વડોદરા રાજલી ક્રોસિંગ પાસે ડિવાઈડર પર ચડી જતા બંધ હાલતમાં પડેલી હતી, ત્યારે વહેલી સવારે મળસ્કે
ફોર મરચા ભરેલા છે.
ડભોઈથી વડોદરા તરફ જતી એક મરચા ભરેલી પિકઅપ ગાડીએ કાબુ ગુમાવતા એ ઊભેલી ટ્રકમાં પિકઅપ ગાડી ઠોકી દીધી હતી, જેના પગલે પિકઅપને ખૂબ મોટું નુકસાન દેખાઈ રહ્યું છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલ નથી, પરંતુ પિકઅપ ગાડીને મોટું નુકસાન થયું હોવાની શક્યતાઓ રહેલી છે.
આ બનાવ સવારનો છે. આજ તારીખ.